મિત્રો, બેચર ઠાકોરના લાઈવ પ્રોગ્રામની અંદર ગાંડો સ્ટેજ ઉપર ચડી ગયો, જે અત્યારે હાલ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, ગાંડો કેમ સ્ટેજ ઉપર ચડી ગયો, શું છે હકીકત ઘટના? આને જોઈને મિત્રો બેચર ઠાકોર પણ ડરી ગયા, કારણ કે તે લાઈવ પ્રોગ્રામમાં માતાજીના ગીતો ગાઈ રહ્યા હતા અને અચાનક જ મિત્રો ગાંડો આવ્યો અને સ્ટેજ ઉપર ચડી ગયો. ત્યારે મિત્રો આ ગાંડો જોવો સ્ટેજ ઉપર કેવી હરકતો કરવા લાગ્યો છે. આને જોઈને ઘણા બધા લોકો પણ ડરી ગયા હતા અને ઘણા બધા લોકો વિડીયો બનાવતા હતા. તો શું હકીકત છે આ વિડીયોની? આ ગાંડો રિયલમાં છે કે આ ગાંડાને બનાવવામાં આવ્યો છે? તો મિત્રો અત્યારે હાલ જે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે એના આધારે આપણે તમને માહિતી બતાવીએ તો આ ગાંડો મિત્રો નથી, આ ગાંડો બનાવવામાં આવ્યો છે. તમે બધા જોતા હશો કે કોઈ પણ ગામડાઓની અંદર કોઈ નાના મોટા સ્ટેજ પ્રોગ્રામ હોય એની અંદર કોઈ પણ લોકો અલગ અલગ કપડાં પહેરીને અલગ અલગ વેશભૂષા કરતા હોય છે અને અલગ અલગ રૂપ ધારણ કરતા હોય છે. એવી જ રીતે મિત્રો આ ભાઈએ એક ગાંડાનું રૂપ ધારણ કર્યું હતું અને લોકોના મનોરંજન માટે આ ગાંડો સ્ટેજ ઉપર ચડ્યો હતો. આ જે ભાઈ છે એ ખુદ ગાંડો નથી કે કોઈ આ રિયલ ગાંડો નથી, પણ આને બનાવવામાં આવ્યો છે લોકોના મનોરંજન માટે. આ વિડીયો જોઈને ઘણા બધા લોકો એવું માની બેઠા હતા કે રિયલમાં ગાંડો સ્ટેજ ઉપર ચડી ગયો, પણ મિત્રો આ કોઈ રિયલમાં ગાંડો નથી, આ એક વેશભૂષા ધારણ કરી છે અને લોકોના મનોરંજન માટે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો આના માટે તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જણાવજો. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.